આપણે યંત્રવત બનતા ચાલ્યા છીએ.
હમ
આજે મોબાઈલ આપણી દુનિયા બની ગઈ છે. મોસ્ટલી ફેમિલી હોય, કંઈ કામ હોય એટલે પેરેન્ટ્સ નાના છોકરાઓને, અરે છ મહિનાના બાળકો મેં મોલમાં જોયા છે, છ મહિનાના બાળકો મોબાઈલ હાથમાં લઈને તમે જુઓ કે મચડતા હોય છે.
હમ
કે તે બોલ્ડનેસ છે, વાયલેન્સ છે અને વેચાય બી આ જ કન્ટેન્ટ છે અત્યારે. એટલે બાળકને એક રસ્તો મળે છે કે અચ્છા.
પરંતુ કંઈક એવો રસ્તો હોય કે જે બાળકની માનસિક અસર ન પહોંચે, તેની માનસિક ઠેસ ન પહોંચે. ચર્ચા કરીશું. મારી સાથે જાણીતા પત્રકાર રીનાબેન જોડાયેલા છે. રીનાબેન, Mumbaisamachar માં આપનું સ્વાગત છે.
Thank you, આભાર, આભાર આપનો.
જાણીતા સાયકોલોજીસ્ટ છે બીનાબેન ગજ્જર, suratથી જોડાયેલા છે, તેમનું પણ હું સ્વાગત કરું છું.
નમસ્તે.
તમે જુઓ કે આજે આપે આજે મુદ્દો ઉઠાવ્યો છે ફીસનો, સ્કૂલોનો, સ્કૂલ માફિયાનો, પરંતુ અહીંયા એ મુદ્દા પણ જોડાયેલા છે કે ખરેખર સ્ત્રીઓ, બાળકીઓ બધા આપણે Gujaratમાં શું સ્થિતિમાં જીવી રહ્યા છીએ. તમે જુઓ કે આજ Gujaratમાં હમણાં હમણાં અમરેલી કાંડ, ઝઘડિયા કાંડ, હમણાં એક બીજી યુવતી બાળકીનો મેં આજે જ કિસ્સો વાંચ્યો કે એને આ પ્રકારે બળાત્કાર કરો. અરે ભાઈ, શું છે રોજના રોજ આ કયા Gujaratની વાત કરવામાં આવે છે? ખરેખર માથું શરમથી ઝૂકી જાય છે અને દિલમાં વ્યથા થાય છે ને એમ થાય છે કે ખરેખર આપણે કેમ કશું નથી કરી શકતા? આપણે કંઈ કરી શકતા છીએ જ નહીં જોવા સિવાય. એટલે સ્કૂલ માફિયાઓને પણ કોઈનો ડર રહ્યો નથી. કારણ કે ફ્રી ફી માટે તમે જુઓ કે કેટલાક પરિવાર બિચારા એવા આવતા હોય કે જે કહી શકાય કે ના ભરી શકતા હોય, કેમ કે સ્કૂલમાં ખાલી ફી સિવાયના પણ ઘણા બધા ખર્ચા હોય છે. એટલે બાળકો સતત તમે જો કે બાળકો કરતા પણ વાલીઓ ક્યાંક પ્રેશરમાં રહેતા હોય છે. આજે તમે જુઓ કે દફતરો, પછી સ્કૂલ ડ્રેસો એ પણ સ્કૂલોની શરતો પર હોય છે, બૂટો પણ સ્કૂલોની શરતો અને એમના જે કહી શકાય કે કનેક્શનમાં કોન્ટ્રાક્ટ આપેલા હોય છે કે અહીંથી ખરીદવા. એટલે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ક્યારનું થઈ ચૂક્યું છે. સ્કૂલોના જે સંચાલકો છે સ્કૂલ માફિયા બની ચૂકેલા છે. એટલે આ સ્કૂલ માફિયાઓને કોઈનો ખોફ નથી, હોસ્પિટલ માફિયાને પણ કોઈનો ખોફ નથી. તમે જુઓ એટલે આપણે કહી શકાય કે આ મોડેલ જે છે એનો ક્રેશ થઈ ગયો છે. આપણને શરમ આવે છે, ધજ્જિયા ઉડી ગઈ છે ખરેખર આજે. અને આપણે તમે જો કે બિહાર ને યુપીમાં જીવતા હોય, ઓલ ઓવર હું વાત કરું છું જીગરભાઈ, ખરેખર કદાચ પોઈન્ટની બહારની હોય, પરંતુ મારે બાળકીઓ અને મહિલાઓની જ્યારે વાત કરવી હોય ત્યારે આ મુદ્દા હું નથી છોડી શકતી કે આપણે એ સ્થિતિમાં આવી ગયા છીએ કે ખરેખર હવે એમ કહી શકાય કે આ મોડેલ સ્ટેટની વાત બંધ કરો એવું કહેવું પડે આપણે, કેમ કે તમે માફિયાઓને નથી રોકી શકતા.
જી જી
અને આ ઘટના ખરેખર કહી શકાય કે બહુ જ વ્યથા કરનારી કરતા પણ એ છે કે સ્કૂલો કે ખરેખર જે શિક્ષણ એટલે પવિત્ર મંદિર કહી શકાય આમ તો, જ્યાં વ્યક્તિનું ઘડતર થાય છે ત્યાં તમે આ સ્થિતિ જો ઊભી કરતા હોય તો પછી બીજે તો ક્યાં વાત આવી, જ્યાં સુરક્ષા, સંરક્ષા, નૈતિકતા, ગુણો, સંસ્કાર આ બધું શીખવા માટે બાળકો જાય છે, તો આ બાળકો શું શીખશે? આ પ્રકારની માનસિકતા તમે જુઓ કે બાળકને દબાણ વચ્ચે એક તો જીવડાવે. આમ પણ તમે જુઓ કે સ્કૂલોનું પ્રેશરનું, હમણાં તમે જુઓ કે ahmdabadની સ્કૂલમાં પણ પેલી બાળકી હતી, એ તમે જુઓ કે સ્કૂલના દફતર બેગના વજનના લીધે એના હાર્ટ એટેક આવે એવું કહેવાય છે કે મરી ગઈ.
એક અંદાજ હતો કે ભાઈ આટલા એ પછી તમે જો કે મુદ્દો ઉઠ્યો હતો કે આટલી બેગ જે છે એટલું આટલું વજન ના હોવું જોઈએ, પરંતુ શું આખરે તમે જુઓ કે જ્યાં સ્થિતિ હોય ત્યાંની ત્યાં જ આવીને ઊભી રહે છે. કોઈ કોઈને રોકનાર નથી. આપણે ત્યાં કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી કે બાળકો આટલું જ કહી શકાય કે વજન લઈને સ્કૂલે આવશે. એટલે સ્કૂલના બાળકોની સ્થિતિ તમે જુઓ કે અત્યારે આ કોમ્પિટિશન એક બાજુ એક બાજુ પોતાને સારા કંઈક ચિત્રો પોતાનો ઉપસાવ ઉપસાવવા માટે કહી શકાય સંચાલકો દ્વારા પણ ક્યાંક પ્રેશર કરવામાં આવતું હોય છે. એટલે બાળકોનું ચોતરફ આજે તમે જુઓ કે એ પ્રકારે પ્રેશર વધતું જાય છે અને જે શારીરિક ક્ષમતા હોય એના કરતાં પણ તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક આ પ્રકારના વજનો ઉચકવા, બીજું પેરેન્ટ્સ માટે પણ તમે જુઓ કે પ્રોજેક્ટો બનાવવા માટે રોજ રોજ ખર્ચા કરવા, પછી તમે જુઓ કે વ્યાયામ માટેનો અલગ ડ્રેસ, એટલે આ બધા ખર્ચા પણ કહી શકાય કે બધા વાલીઓને પોસાય એવા હોતા નથી ખરેખર.
હમ જી
પરંતુ મેં કહ્યું સરકારી શાળાઓની જે છે એ દશા એવી છે કે કોઈ ભણાવવા તૈયાર થાય નહીં એક બાજુ, એટલે વાલીઓ અને બાળકો જાય તો કાં જાય, એ સ્થિતિ ઊભી થઈ છે આજે.
હમ જી બીનાબહેન, બાળકની વિદ્યાર્થીનીની ઉંમર લગભગ તેર થી ચૌદ વર્ષની વચ્ચેની છે.
જી.
હજી જીવનની શરૂઆત છે, જીવનના આટાપાટા વિશે કાંઈ જ ખબર નથી અને આ પ્રકારની ઘટના જ્યારે બને ત્યારે ખાસ કરીને બાળકોએ અને વિદ્યાર્થીનીઓ અથવા તો બાળકીઓએ શું ધ્યાન રાખવું જોઈએ? સાયકોલોજીકલ રીતે કઈ રીતે આને મૂલવી શકાય?
જીગરભાઈ, હું એવું કહીશ કે આ મુદ્દા પર કે તમે જે ઉંમર બોલો છો અગિયાર થી લઈને અત્યારે એકચ્યુઅલી આઠ વર્ષથી લઈને પંદર સત્તર વર્ષ સુધી બાળકોને ટીન એજમાં કાઉન્ટ કરી શકાય, કારણ કે પ્યુબર્ટી એટલે કે એમની મેચ્યોરિટી વહેલી થ્રો થાય છે. અહીંયા એ લોકોને માનસિક સમતોલન નથી, હોર્મોન ઇમ્બેલેન્સ હોય છે, સમજ ઓછી હોય છે અને બાળકો ખૂબ જ સેન્સિટિવ છે કે એ બુલિંગમાં એ ટકી શકતી નથી. એ અપમાનની લાગણી આટલું નાનું બાળક કઈ રીતે જુએ છે, એને પચાવવાને સક્ષમ છે કે નહીં, અને આની અંદરમાં આવીને કદાચ એને ઘરમાં વાત પણ કરી હશે, પરંતુ ઘરના સદસ્યોએ આ વાતને ગંભીર નહીં લીધી યા સાંભળી નહીં સાંભળી કરીને જવા દીધી છે. આથી બાળક આ વચ્ચેનું ડિસિઝન નથી લઈ શક્યું, આ પરિસ્થિતિને સંભાળી નથી શક્યું ને પરિણામ સ્વરૂપ આમાં આત્મહત્યા બની ગઈ છે. એટલે કે બાળક ખૂબ જ સેન્સિટિવ છે. પહેલા તો બાળકોને સંભાળો કે બાળકો સાથે શું થાય છે. બીજું, કોઈ પણ સ્કૂલમાં કોઈની પાસે એવી ઓથોરિટી નથી બાળકને તમે ટાર્ગેટ બનાવો. લિટરલી કદાચ આમાં ટાર્ગેટ બનાવવામાં આવ્યું છે, આ બુલિંગના હિસાબે આ બાળક કદાચ આ પગલા પર આવ્યું છે. એટલે કે બાળકમાં જ્યારે અપમાનની લાગણી, ટીનેજમાં આ લાગણીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. આ અપમાનની લાગણી એ બાળક પચાવી નથી શક્યું. અને બીજું, કદાચ આની સાથે સાથે થોડી ઘણી માનસિક સમસ્યા પણ આ બાળકી સાથે જરૂર જોડાયેલી હશે, કારણ કે દરેક બાળકો આવા સ્ટેપ નથી ભરતા અપમાનની સાથે, અને ભર્યું તો આની સાથે પારિવારિક સમસ્યાઓ પણ હશે, કદાચ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હશે, બાળક સમજતું હશે એટલે ઘરમાં નહીં કહી શક્યું હોય અથવા ઘરના લોકો ધ્યાન નહીં આપતા હોય, ઇગ્નોર કર્યું હશે. મોસ્ટ પ્રોબેબલી આ બધું જ ભેગું થઈને બન્યું હશે.
તમે ખાલી સ્કૂલ પર બોલો, તમે ખાલી શિક્ષણ પર બોલો, એવું પણ નથી. ઘણી વખત પરિવાર, પરિવારના લોકોનું ધ્યાન નથી હોતું, ભાવાત્મક જોડાણ જ નથી હોતું બાળકો સાથે. એમની પરવરિશ જ એવી હોય છે કે તારે જે કરવું હોય તે કર, અમે સાંભળવા રેડી નથી. ત્યારે પણ બાળકો અણસમજમાં કે કંઈક બહુ ખરાબ ફીલ કરે છે, ટ્રોમામાંથી પાસ થાય છે અને પરિણામ સ્વરૂપ પણ આવા પગલાઓ ભરાતા જોવા મળે છે. એટલે કે આમાં કોઈ એક વ્યક્તિનું કંઈ જ નહીં થાય. તમે સ્કૂલને ટાર્ગેટ મારો કે તમે શિક્ષકોને બોલો, તમે મેનેજમેન્ટને બોલો, પરંતુ ઘર, પરવરિશ અને બાળકનું માનસિક સ્વાસ્થ્ય એ સૌથી મહત્વનું છે. આપણે ત્યાં હજુ બી એવું છે કે માનસિક સ્વાસ્થ્ય વિશે કોઈ જાગૃત નથી. નાના બાળકો બી અત્યારે મેજર ડિપ્રેશનમાં આવી રહેલા છે, પરંતુ માતા પિતાને કંઈ જ ખબર હોતી નથી. લોકો હજુ બી ટ્રીટમેન્ટની જગ્યા પર મંદિરોમાં જાય છે, પીછીઓ મરાવે છે, દોરાઓ બાંધે છે, તેઓ બિલકુલ આની પર ધ્યાન નથી આપતા.
હમ.
માનો કોઈ બી આત્મહત્યાનું રિઝલ્ટ ત્યારે જ આવે છે જ્યારે એની શરૂઆત ડિપ્રેશનથી જ થયેલી હોય છે. એટલે બેઝિકમાં જ્યારે બાળક ગડમથલમાં છે, પ્રોબ્લેમમાં છે, સ્ટ્રેસમાં છે, એન્ઝાયટીઝમાં છે, ત્યાંથી સમજો, સાંભળો, ટ્રીટમેન્ટની જરૂર હોય તો ટ્રીટમેન્ટ કરાવો, નહીતર તમે હુંફાળા બનીને, એટલે કે કેરિંગ પેરેન્ટ્સ બનીને સાથે ઉભા રહો. પહેલી જવાબદારી આમાં માતા પિતા અને ફેમિલીની જ આવે છે.
જી, ખૂબ સરસ રીતે આપે એક સાયકોલોજીકલ કઈ રીતે માનસિક રીતે તેની અસર થતી હોય છે સમજાવ્યું. રીનાબહેન, શિક્ષણ નીતિની વાત કરી આપે, આપે શાળાના સ્કૂલ બેગની વાત કરી, અભ્યાસક્રમની પણ વાત કરી લીધી, આપે જે Gujarat મોડેલ છે તેની પણ વાત કરી લીધી. આ બધાને સરવાળો કરીને એક પ્રશ્ન તો એ પણ થઈ શકે કે જેમ બીનાબહેને કહ્યું તેમ કે એક પરિવાર તરીકે એક જવાબદારી તો હોય છે, બાળકની માનસિકતાની મૂલ્યાંકન ઘરેથી જો કરવાનું શરૂ કરવામાં આવે તો કદાચ કેટ કેટલી ઘટનાઓમાંથી બાળકોને બહાર લાવી શકાય છે.
જી જીગરભાઈ, બિલકુલ વ્યાજબી મુદ્દો છે આપનો. કેમ કે અત્યારે તમે જુઓ કે એક તો આપણે લાઈફ એટલી બિઝી બની ગઈ છે, આપણે યંત્રવત બનતા ચાલ્યા છીએ.
હમ.
આજે મોબાઈલ આપણી દુનિયા બની ગઈ છે. મોસ્ટલી ફેમિલી હોય, કંઈ કામ હોય એટલે પેરેન્ટ્સ નાના છોકરાઓને, અરે છ મહિનાના બાળકો મેં મોલમાં જોયા છે, છ મહિનાના બાળકો મોબાઈલ હાથમાં લઈને તમે જુઓ કે મચડતા હોય છે.
હમ. હમ.
એમને ખબર નથી શું ખ્યાલ આવતો હોય, તમને લાગે કે જાણે પેટમાંથી જ મોબાઈલ શીખીને આવ્યા છે, એવી સ્થિતિ છે. એટલે અત્યારે તમે જો કે મોબાઈલ એક તો જીવન તમારું છે એકાકી બના બનતું ચાલ્યું છે. આપણને ફેમિલી માટે ટાઈમ નથી. મોટા ભાગના ફેમિલી તમે જુઓ કે એકાકી પોતપોતાની રીતે જીવતા હોય છે. ટોળું બેઠું હોય, તમે જો કોઈ સોફામાં બેઠું હોય, કોઈ ચેરમાં બેઠું હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને બધા મચેડતા હોય. જાણે મોબાઈલ આપણે આપણે મોબાઈલના ગુલામ બની ગયા છે એ સ્થિતિ છે. અને આ વાત હું કરું એ બિલકુલ કહી શકાય કે નોર્મલ છે. એમાં કદાચ હું કહીશ તો કોઈને નવાઈ પણ નહીં લાગે, પરંતુ રિયાલિટી તો એ છે જ. એટલે આ આપણે જે એકાકી પડતા કહી શકાય કે લોકોથી દૂર ચાલ્યા છે. આજે કોઈ તમારા ઘરે આવે તો તમને અણગમો થાય છે. એ સામાજિક જે સ્થિતિ છે એમાં બહુ બદલાવ આવ્યો છે. આજે બાળકો જે રમતા હતા સાથે એકઠા, એ પણ તમે જો કે ઓછું થઈ ગયું છે. ફિઝિકલ એક્ટિવિટી ઘટી ગઈ છે. કેમ કે ફિઝિકલ એક્ટિવિટી હોય ત્યાં તમે જો કે શારીરિક ક્ષમતા, માનસિક ક્ષમતા વધતી હોય છે. પરંતુ આજે તમે જુઓ કે મેદાનો ખોવાયા છે.
એટલે રમવાની જગ્યા ઓછી થઈ છે એક તો. બીજી વસ્તુ એ છે કે પેરેન્ટ્સ પોતે એટલા બિઝી હોય એટલે ધ્યાન નથી આપતા. ત્રીજી વસ્તુ કે મિત્રોના બદલે તમે જુઓ કે મોબાઈલ પકડીને, કારણ કે અત્યારે તમે જુઓ કે સાતમા આઠમામાં બાળક આવે એટલે મોબાઈલ આપવો પડતો પણ હોય છે, કેમ કે બાળક બહાર જાય તમારે કોન્ટેક્ટ કરવો હોય. પહેલા આવું નહોતું સ્થિતિ, પરંતુ હવે પેરેન્ટ્સને પણ એમ થાય કે ભાઈ મારા કોન્ટેક્ટમાં રહે, ચલો ટ્યુશન ગયો હોય, આવી ગયો હોય કે ગયું હોય તે, એટલે મોબાઈલ આપી દે છે ઇઝીલી. એટલે આ બધી વસ્તુનું ઓલ ઓવર તમે જુઓ કે આખું સામાજિક જે કહી શકાય કે માળખું જે બદલાયું છે, એમાં તમે જુઓ કે એકબીજાની અંદર કહી શકાય કનેક્શન, લાગણી, એટેચમેન્ટ, એ બધા શબ્દો પણ તમે જો કે દૂર થતા ચાલે છે અથવા ખોવાયા છે. એટલે આજે તમે જુઓ કે પેરેન્ટ્સ પણ હોય તે બાળકો સાથે ચર્ચા નહીં કરે કે ભાઈ તે શું કર્યું, તું શું કરે છે, આ બધી વસ્તુ ધીમે ધીમે ઓછી થતી જાય છે.
હમ
બધા એવા હોય છે એવું નથી કહેતી અહીંયા. એટલે આમાં એક બીજો મુદ્દો જીગરભાઈ એક એ પણ છે કે આટલા માસૂમ બાળકો જે છે એમને ખરેખર આમ જોવા જઈએ તો આ રીતે આપઘાત કરાય એવો ખ્યાલ જ ના હોવો જોઈએ, પહેલી વાત એ છે.
જી
પરંતુ આજે તમે જુઓ કે ઓટીટી ફિલ્મો ફિલ્મોમાં અથવા ટીવીમાં તમે જો કે આ જે હિંસાનું વાતાવરણ અથવા તો આ પ્રકારના જે કહી દઈએ કે સીન સિનરી બતાવવામાં, એટલે બાળકોમાં પણ ક્યાંક આવ્યું છે કે ભાઈ આ રીતે કંઈક કરી શકાય, કે ભાઈ કઈ સ્થિતિ વિકટ હોય ત્યારે તમે આ અંતિમ પગલું ભરી શકો છો.
જી હમ
અન્યથા તમે જો કે અગાઉના સમયમાં કોઈ બાળકને આવો ખ્યાલ હતો જ નહીં કે સુસાઇડ થાય. પરંતુ મને આજે યાદ છે કે પાંચ સાત વર્ષ થયા ઘટનાને કે પહેલી વાર મેં વાંચ્યું કે સાતમા ધોરણની બાળકી ફક્ત હોમવર્ક કરવા બેઠી, પણ હોમવર્ક બાબતમાં કંઈક એને સુસાઇડ કરેલો, એ વાતને વર્ષો થઈ ગયા, પરંતુ એ ઘટના મારા મગજ પર આજે પણ અંકિત છે કે ભાઈ આટલી સામાન્ય બાબતમાં બાળકી સુસાઇડ કરે. તમે જુઓ કે એટલે આપણે કેવા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ. બાળકો પર તમે જુઓ કે આ વસ્તુ ક્યાંક ફોકસ થાય છે અથવા એની જાણમાં આવે છે અથવા એ શીખે છે શીખે છે કે ભાઈ અંતિમ પગલું ભરી અને આપણે કહી શકાય કે જિંદગીને પૂરી કરી દઈએ એટલે પ્રશ્નોમાંથી આપણો ઉકેલ મળી જાય.
જી હમ જી
એટલે આ સાયકોલોજી ક્યાંક વિકસતી જઈ રહી છે, એટલે એ પણ એક ડરાવની છે.
જી જી
બાકી ખરેખર ટીવીમાં એટલે કહી શકાય કે પ્રોહિબિશન હોવું જોઈએ કે ભાઈ આ પ્રકારના સીનો બતાવવા નહીં અને આટલા વાગ્યા સુધી ન બતાવવા, એક પ્રકારનું આમ ચલન હતું, પરંતુ એ બધું ઘટતું જાય છે. એટલે બાળકો આવું જોવે એટલે એમને ખ્યાલ આવે છે કે ભાઈ આવું કરવાનું.
જી
બાકી તમે જો કે બાળકની સમજમાં જ ના હોય ને એમની કેપેસિટી બી નથી હોતી કે એટલા ઊંચે જઈને સુસાઇડ કરે કે શું કરે, કારણ કે સુસાઇડ કોઈ આસાન વસ્તુ તો હોતી નથી, એના માટે પણ એક હિંમત જોતી હોય છે.
હમ હમ
તેમ છતાં બાળક તમે જો કે આ વસ્તુ કરે છે એટલે એનો મતલબ આખી જે સાયકોલોજી છે એ બદલાતી જઈ રહી છે, એ માટે ખૂબ ચિંતાનો વિષય છે. તમે જુઓ વચ્ચે તમે જુઓ કે બ્લુ વેલ ગેમ આવી હતી, એમાં પણ તમે જો કે બાળકો ફસાતા હતા.
જી હમ
એટલે આપણે તમે જુઓ કે એ પ્રકારનું કહી શકાય કે આજે સોસાયટી અથવા કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જે બાળકોના માસૂમ કહી શકાય કે જીવન માટે ખૂબ જોખમી છે. મને તો એ થાય છે એમ તો ફૂડ પણ એવા થઈ ગયા છે, આ મુદ્દા બહારની વાત છે, તેમ છતાં કે તમે જુઓ કે બાળકોના આજે હાર્ટ એટેક આવે છે, કેમ આવે છે બાળકોને હાર્ટ એટેક?
હમ
અગાઉના સમયમાં તમે જુઓ કે મોટી ઉંમરના ઓછા આવતા હતા, પરંતુ આજે ફ્રિકવન્ટલી સ્કૂલોમાંથી સમાચાર આવે કે ભાઈ બાળક આટલી ઉંમરનું હતું, આઠ વર્ષનું, બાર વર્ષનું, ચૌદ વર્ષનું, એને એટેક આવ્યો. એટલે આ બધી જે ઘટના છે તમે જુઓ કે લોકોએ કરે ક્યાંક ને ક્યાંક ચિંતન કરવાની જરૂર છે કે આપણે કેવું જીવી રહ્યા છે, કેવું ખાઈ રહ્યા છે, કેવું એટેચમેન્ટ છે, કેવો વાર્તાલાપ છે.
જી
ઓલ ઓવર આખી જે સોસાયટી છે તમે જો એનામાં બદલાવ ખૂબ જ આવ્યો છે. અને આ ચિંતન નહીં કરવામાં આવે તો તમે જુઓ કે આગામી સમયનો જે સમાજ હશે માઈક આંગલો, પાંગલો, નબળો, આ પ્રકારનું સમાજનું તમે નિર્માણ કરવાના છો.
હમ
આ એ જ ભારત છે કે જેને તમે જુઓ કે બસો અઢીસો વર્ષ સુધી ગુલામી વેઠી અને તમે જુઓ કે જેમાં જે નવલોહિયા યુવાન હતા એમાં તમે જુઓ કે સતત સંઘર્ષ કરતા હતા. ભગતસિંહ જેવા તમે જુઓ ફાંસીના માંચડે જાતે ચડી ગયા હતા. અને આજના યુવાનો તમે જુઓ કે એમને તમે પૂછશો કદાચ કે રાષ્ટ્રપતિ કોણ છે તો એ ખ્યાલ નહીં હોય, એટલે એમને રાષ્ટ્રમાં રસ જ નથી. એટલે કહી શકાય કે આપણે એવા રાષ્ટ્રનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ કે જે કહી શકાય કે ટેકનોલોજીમાં ક્યાંક આગળ છે, પરંતુ એનો પણ મિસયુઝ થઈ વધી રહ્યો છે. અશ્લીલ વિડીયો, અશ્લીલ પોર્નોગ્રાફી, આ બધું જે બાળકોને ના જોવાનું એ પણ જોવે છે. હમણાં તમે જુઓ કે મારા ખ્યાલથી મોડાસા કદાચ હશે, પાંચ પાંચમામાં ધોરણમાં ભણતી બાળકી તમે જો કે એના પ્રેમી સાથે ભાગી ગઈ અને આખો ઘટના પણ એ પ્રમાણે થયો કે એને કંઈક લગ્ન કર્યા કે લગ્ન કરવાની કંઈક વાત હતી.
જી
એ મામલો ક્યાં સુધી પહોંચ્યો કે તમને આશ્ચર્ય લાગે કે આ શું થઈ રહ્યું છે. તમે જુઓ તો આના પર પણ ડિબેટ થઈ હશે કે બાળકો શું કરી રહ્યા છે. એટલે આખું કહી શકાય કે માનસિક જે એમની જે સ્થિતિ છે એમાં ક્યાંક આજે તમે જુઓ કે અશ્લીલતા, પોર્નોગ્રાફી, ક્યાંક સુસાઇડ, તમે જુઓ તો ગેમો, આ બધી જ વસ્તુ જે છે એ આખું કલ્ચર આપણું બગાડી રહી છે. પરંતુ એ માટે ખરેખર તમે જુઓ કે કોઈ કાયદા કહી શકાય કે ઘડવામાં આવતા નથી.
જી
યુટ્યુબ ઉપર, ઓટીટી પર તમે જુઓ કે અશ્લીલ અને જેને જોવું એ જોવે છે, કોઈ રોકટોક છે જ નહીં, કેમ કે બધી જગ્યાએ અવેલેબલ છે.
હમ
મોબાઈલમાં પણ તમે જુઓ કે અવેલેબલ છે બધી વસ્તુઓ અને મોબાઈલ દરેકના હાથમાં છે. એટલે આ સ્થિતિનું જે નિર્માણ થયું છે બહુ ગંભીર છે અને આપણે એને આપણા આપના જેવા લોકો ખરેખર જે ચર્ચાઓ કરી છે, પરંતુ સમાજ એમાંથી કંઈક સબક લે તો આપણને પણ થાય કે ભાઈ ચલો કંઈક આપણે મહેનત એડે આવી.
હમ હમ જી જી બીનાબેન, સવાલ ઘણા છે, પરંતુ આ ઓટીટી પ્લેટફોર્મ અથવા તો મોબાઈલ એડિક્શનની વાત અત્યારે નીકળી જ છે, તો આ બાળકોને કઈ રીતે માનસિક અસર કરતું હોય છે? ખાસ કરીને આ પ્રકારની ઘટનાઓમાં કઈ રીતે તેને વેગ આપતું હોય છે, ધક્કો આપતું હોય છે?
જ્યારે તમે માનસિક રીતે બીમાર હોય છે એટલે તમારી પાસે કોઈ ઓપ્શન નથી હોતા. મેજોરિટી લોકો આઇસોલેટ થઈ જાય છે, એટલે કે તે પોતાની વાતને સમજાવી શકતા નથી, એમને કોઈ સમજતું નથી. આ બે કન્ડિશન સર્જાયેલી હોય છે. આ દરમિયાન જ્યારે આવા પ્લેટફોર્મો આવે છે, આ પ્લેટફોર્મ તમે જુઓ કે જેમ આ બેને કહ્યું છે કે તે બોલ્ડનેસ છે, વાયલેન્સ છે અને વેચાય બી આ જ કન્ટેન્ટ છે અત્યારે. એટલે બાળકને એક રસ્તો મળે છે કે અચ્છા, કોઈ આપણી વાત નહીં માને, મારી નાખો, અચ્છા, કોઈ વાત નથી સમજતું, મરી જાઓ. અને ક્યાંક ને ક્યાંક એ આઈડિયાઓ મળે છે. તમે જે ગ્રીષ્માકાંડ સુરતનું થયું હતું એમાં બી તમે જે આરોપીનું સ્ટેટમેન્ટ વાંચો માનસિક, એમાં બી એને એવું કીધું હતું કે ખૂન કરતા પહેલા મેં આશ્રમ, મિર્ઝાપુર જેવી સિરીઝો જોઈ છે, એ પછી આ પ્લાન કર્યું છે. આવા તો કઈ કેટલા લોકો છે જે આ બધું અનુભવે છે અને કરે પણ છે, કરતા પહેલા આઈડિયાઓ લે છે. એ રીતે જ એક જે ક્રાઇમ પર ચાલતી સિરીઝો છે કે ક્રાઇમ પર how to attempt crime, આ બધું વાંચીને જ બધું કરે છે. સુરતની જ એક રિસન્ટ ઘટનામાં એક બાળકીએ પોતાનું જાતે યુટ્યુબ પર જોઈને બાળકને અધૂરા મહિને કાઢીને ફેંકી દીધું ને પછી એ પકડાઈ ગયા. આ બી સુરતની ઘટનાઓ છે. એટલે તમે જુઓ તો અત્યારે બાળકો ઓનલાઈનનો મેક્સિમમ યુઝ મિસયુઝ કરી રહેલા છે. તેઓ આમાંથી ઊંધું શીખી રહેલા છે, ટકતું નહીં, અને સતત આ કન્ટેન્ટ પીરસાઈ રહેલું છે. જ્યારે તમે સતત કોઈ બી એક જ વાતાવરણમાં રહો છો ત્યારે તમે ખરેખર વાસ્તવિકતા અને તમારું ભ્રમની વચ્ચેનો એક જે બંધ હોય છે એ ભૂલી જાઓ છો. માનો તમે સાત કલાક કોઈ કન્ટેન્ટ જોવો છો, પાંચ કલાક જોવો છો અને તમે સતત એના માટે વિચારો છો, પછી એ ભ્રમ પણ તમને હકીકત લાગવા માંડે છે. એટલે આજે બાળકો છે આમના માટે આવા પગલાઓ જ હકીકત છે. આ વિચાર્યા વગર તરત જ પગલા ભરી દે છે. પણ આપણા હાથમાં આ બધું રોકવું નથી, કારણ કે આ બહુ જ વ્યાપિત છે, એટલે વિશ્વમાં બધે જ ફેલાયેલું છે. આ ઇન્ડિયા પૂરતું સીમિત નથી, આ બધે જ ફેલાયેલું છે. મારું કહેવાનું ખાલી એટલું છે આની અંદર કે તમે તમારા બાળકને શિક્ષિત કરો. આપણે ગવર્મેન્ટને બદલી શકતા નથી, આપણે પોલિસીસ બદલી શકતા નથી, આપણે સ્કૂલને ટાર્ગેટ મારીએ, આને ટાર્ગેટ મારીએ, એના કરતા બાળકો પર ફોકસ મારો, બાળકોને એજ્યુકેટ કરો, બાળકોને સમજાવો કે દરેક પરિસ્થિતિમાં લડવાનું છે. તમને છેડે છે તો લડત આપો, તમે મારામારી કરતા શીખો. કોઈ તમને છેડે છે તો it's okay કે તમે કોઈને મારીને આવો છો. તમને માનસિક સમસ્યા છે તો બી તમે એક્સપર્ટ સાથે વાત કરો, ઘરમાં વાત કરો, ટીચર્સને વાત કરો, સમજી શકે એવા વ્યક્તિને વાત કરો. એટલે કે તમે કોઈ ત્રીજા ચોથાને કે દુનિયાને બ્લેમ કરવા કરતા તમારા બાળકને એ પૂરતું જ્ઞાન આપો કે જ્યારે માનસિક સમસ્યા છે તો કેમ લડવું, શારીરિક અડપલા છે તો કેમ લડવું, જ્યારે તમને કોઈ મિસગાઈડ કરે છે, ગેમ થ્રુ કરે છે, અત્યારે ઓનલાઈન કોલિંગ છે કે બહુ બધા સ્કેમ ચાલે છે, પૈસાઓ લૂંટે છે, તો બી બાળકને એ નોલેજ હોવું જોઈએ કે આની અંદરથી કેમ નીકળાય છે. એટલે કે બાળકોને એજ્યુકેટ કરવા, એની શિસ્ત આપી અને એના પ્રમાણે જ એને ઢાળવાનું ચાલુ કરો. સિસ્ટમને બ્લેમ કરવાથી કઈ બદલવા નથી. આ સિસ્ટમ કે કોઈ બીજી સિસ્ટમ, એ પોતાનો બેનિફિટ જોઈને જ કામ કરવાનું છે. એજ્યુકેશન હોય કે મિનિસ્ટ્રી હોય કે ગવર્મેન્ટ હોય કે ઓટીટી પ્લેટફોર્મ્સ હોય, એ લોકો એ જ પીરસવાના છે જે કન્ટેન્ટ વેચાય છે. અને મેક્સિમમ કન્ટેન્ટ વેચાય જે છે એ બધું લગભગ પોર્ન, ન્યુડિટી કે વાયલન્સ છે, એટલે એ જ રહેવાનું છે. આપણે એને નથી બદલી શકતા. પણ આપણા બાળકને એ નહીં જોવું, યા જોવું તો એને મગજમાં નહીં ઉતારવું, યા તો આ કેટલું હાર્મફુલ છે એની સમજ ઉંમરના હિસાબે આપણે જ આપણા બાળકોને આપવાની રહેશે. આમાં તમે એક જ કામ કરી શકો, તમારા બાળકને એજ્યુકેટ કરો, સ્ટ્રોંગ બનાવો, માનસિક સ્ટ્રોંગ બનાવો, દરેકે દરેક લડતમાં લડતા શીખો.
જી જી પોલીસ તપાસ આ જે ઘટના થઈ છે તેમાં શરૂ છે, ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. જે આરોપો પરિવારજનોએ લગાડેલા છે તેના પર સતત પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. નજર રાખીશું કે છેલ્લે ઇન્વેસ્ટિગેશનમાં શું બહાર આવે છે, કારણ કે આ એક હચમચાવી નાખે તેવી ઘટના છે. રીનાબહેન, આપ અમારી સાથે જોડાયા અને આપના તરફથી ખૂબ સરસ રીતે રજૂઆત કરી તે બદલ Mumbaisamachar આપનો આભાર માને છે.
બીનાબહેન, સાયકોલોજીકલ કઈ રીતે બાળકોને મજબૂત કરી શકાય તે આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું, તે બદલ પણ Mumbaisamachar આપનો આભાર માને છે. દર્શક મિત્રો, આ ઘટના સુરતની બની છે, પરંતુ એક દેશની દીકરી આપણે ખોઈ ચૂક્યા છીએ. ક્યાં ખામી છે તેના પર પણ વિચાર કરવો પડશે. ઇન્વેસ્ટિગેશન તંત્ર કરી રહ્યું છે, કાયદો કાયદાનું કામ કરશે. ક્યાં ખામી સર્જાઈ છે અને આ બાળકોની માનસિક જે એક અસર થઈ ચૂકી હતી બાળકીને, તે આ હદ સુધી તેને લઈ ગઈ. તપાસનો વિષય તો છે જ, પરંતુ Mumbaisamachar ચોક્કસ નજર રાખશે. જોતા રહેશો Mumbaisamachar. નમસ્કાર.